નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલથી થોડેક આગળ ગઈકાલે રાત્રે એક ગોઝારી ઘટનાની અંદર એક વાહન ચાલક પોતાનું વાહન રિવર્સમાં લેવા જતાં રોડની સાઈડમાં તંબુ બાંધી અને મૂળ ઉત્તર પ્રદેશના જે લોકો ધાબળા વેચવા માટે અહીંયા ગુજરાતની અંદર આવતા હોય છે એ પરિવાર અહીંયા સૂતો હતો. આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યોની અંદર કે આ પરિવાર અહીંયા રાત્રે સાડા અગિયાર વાગ્યાના અરસામાં પોતે સૂતા હતા. તે વખતે સામેની સાઈડેથી જે ટ્રક છે એ ઘોઘંબા ફાટક તરફથી આવી અને અહીંયાથી રિવર્સ લેતી વખતે આ ટ્રક આ તંબુની ઉપર પાછળ રિવર્સમાં ચડી ગયો હતો. ત્યારે એની અંદર સૂતેલા લોકો ઉપર ઊંઘની અંદર જ મોત સવાર થઈ ગયું હતું અને એ પૈકી એક મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આપણે જોઈ રહ્યા છીએ કે આ બાઇક સહિતનો તમામ ઘરવખરીનો સામાન અને આખો ટેન્ટ ઉપર બુલડોઝરની જેમ આ જે તોતિંગ ટ્રકના પૈડા ફરી વળ્યા હતા અને આખું જે આ રેન બસેરા છે એને તહેસ નહેસ કરી નાખ્યું હતું. અને એ ઘટનાની અંદર ઘટના સ્થળે જ એક મહિલા જે લગભગ બેથી ત્રણ બાળકોની માતા છે અને રોજીરોટી રળવા માટે ઉત્તર પ્રદેશમાંથી અહીંયા ગુજરાતની અંદર શિયાળાના સમયે ધાબળા અને ગરમ કપડાં, સ્વેટર વગેરેનું વેચાણ કરવા માટે અને પોતાની રોજીરોટી રળવા માટે આવતા હોય છે. તે પૈકીની મહિલાનું કરુણ અવસાન થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. તાત્કાલિક આ બનાવ અંગેની જાણ થતાં લોકોના ટોળા તો ઉમટી પડ્યા હતા અને રાજગઢ પોલીસને જાણ થતાં રાજગઢ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આપણે સીધા દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છીએ આ ઘોઘંબા બજાર તરફ જતો જે રોડ છે અને સામે આ બાજુ જોઈએ તો ઘોઘંબા ફાટક ત્રણ રસ્તા હાલોલવાળો રોડ છે અને ત્યાં આગળ જે બાબા તવા ફ્રાય છે એ પાસે તાલુકા પંચાયતથી થોડેક પહેલાંની એસએચ વરિયાથી થોડેક હાઈસ્કૂલથી થોડેક આગળ આ રીતે ટ્રકનો ચાલક છે એ પોતાની ટ્રક રિવર્સમાં લેતી વખતે આ તંબુ ઉપર પોતાના ટ્રકના તોતિંગ પૈડા ચડાવી દીધા હતા, જેના કારણે ટેન્ટની અંદર સૂતેલો પરીવાર નો માળો વિખાઈ ગયો હતો અને એ પૈકી જે મહિલા છે તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. લગભગ આશરે પાંત્રીસથી સાડત્રીસ વર્ષની મહિલા જે બેથી ત્રણ બાળકોની માતા છે એ બાળકનું કોની બાળકોએ પોતાની માતાનો આશરો ગુમાવ્યો છે તો પરિવારની અંદર રોકકળ અને આક્રંદ છવાઈ ગયો છે. અત્યારે તો જે ડેડ બોડી છે એને પીએમ માટે રેફરલ હોસ્પિટલ ઘોઘંબા ખાતે ખસેડવામાં આવી છે, પરંતુ પરપ્રાંતીય પરિવાર સાથે બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારની અંદર એક પ્રકારની લાગણીનું મોજું છવાઈ ગયું છે. શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજગઢ પોલીસે અકસ્માત ચાલક જે વાહન ચાલક છે તે વાહનને પોલીસ સ્ટેશન ખાતે મૂકી અને તપાસ આગળ ધરી છે. અકસ્માત મોતનો ગુનો દાખલ કરી અને પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ સમગ્ર ઘોઘંબાની અંદર આ વાત વાયુગે ફેલ વેગે ફેલાતા લોકોની લાગણીઓ આ પરિવાર સાથે જોડાઈ રહી છે અને લોકો પ્રત્યે લોકોની તેમના પ્રત્યેની સહાનુભૂતિ પણ ખૂબ જ જોવા મળી રહી છે અને દુઃખદ ઘટના બની છે જેની અંદર એક પરીવાર નો માળો હસતો ખીલતો માળો જે વિખાઈ ગયો છે.
અને વાહન ચાલક પોતાનો ટ્રક રિવર્સમાં લેતી વખતે આ ટેન્ટ જે પાછળ બાંધેલો છે રહેવા માટે અને એની ઉપર આ તો એના તોતિંગ પૈડા ફરી વળતા એ પરિવારની અંદર સુતેલી મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેની તપાસ રાજગઢ પોલીસ ચલાવી રહી છે.